ઝાપડિયા કુળ વડા મારા બાપ રાજડાની દેવી, મારા બાપ ભાંગલ ખેમરાજની દેવી મળી. હાય મારી માં લખડીના પુનારથની દેવી, મારી વડી વાડીના વલોડાની દેવી. કારણ કે મિત્રો, મારા બાપ જીવલા માલિયાની દેવી, બાપ જીવા માલા, મારા બાપ મયા, મારા બાપ ભટિયાની ગરીબાઈ. હા સાહેબ, દેવી માંગે કેરે માંગે? જેથી ઘરમાં દાંતડાનું કકરામણ ન હોય ને તેથી દેવી ખાવા માંગે. મિત્રો, જલુડા ઘોણે દેવી એના પારખ્યા લે, તેથી એ જગ્યામાં દેવી ખાવા ઉતરી. તેથી બાપના દીકરાએ કીધું, ભટા દાદા, બાપની દેવીનો ભાગ હોય તો દ્યો, ન હોય તો કાંઈ નહીં બાપ. તેથી મારા બાપ ભટાએ મારા બાપ ભટિયાને એવું થયું, મારી દેવી સિવાય, મારી દેવી સિવાય કોણ ધણી છે? ઘરમાં ડોશીને પૂછ્યું, કાંઈ કા એક પછેડી છે, પછેડી એવી રીતે રાખી હતી, કોની પછેડી કે ભટા દાદા મરે તો એનું એક શમશાન લઈ જવાનું હતું, કા ડોશી મરે ડોશી આટું હતું. એ રીતે એક પછેડી રાખી હતી, પણ પગે હાલ હતા મારા બાપ ભટિયો હો મારી નાચ. હા, દેવીનો ભાગ આવ્યો એટલે ડોશીને કીધું કે લાય, મારી દેવીથી પછેડી મોટી નથી મારી નાચ. તેથી મારો બાપ ભટિયો નબળું પાન્યું લઈ, કોરી પછેડી લઈ શેઠની દુકાને તને હાલી નીકળ્યું, કરું નબળો પાનિયાનો ભાગ. ભાઈ હેઠા બેસી જાવ ને, આમ નો મજા આવો વડીલ, બધા હેઠા બેસી જાઓ. પછી આમાં હવારે એ કે ઓલા કલાકારે કાંઈ નો ગાયું ભાઈ, મજા નો આવી. હા, આ તો સુરતા ફૂગે ને, અને મારી નાતની દેવી ના હોત ને તમને સુરતા મગજમાં ફૂગે ને દેવી હોત ને કામ કરી દે ઘડીકમાં. આ દેવી છે. મારા ભરાદડાની દેવી મારી વખતી વાતુની કરનારી મારા બાપ ભટિયા ગરીબની દેવી. મારું નમલું પાલિયું, મારું નમલું પાલિયાની માયાળું. અત્યારે તો માયા છે, મિલકત છે. તેથી મારા બાપ ભટિયા પાસે કાંઈ નતું. એ કોરી પછડી લઈ હવાપાલીનો તાવો, એક વાણિયાના ઘરનું નાળિયો, ઝાલ પગે ઝાલ પગે આવી બાપના દીકરાને કીધું, મારો ભટિયાનો ભાગ, અમારી દેવી મારો હવાપાલીનો તાવો ખાતી હોય તો. મારી નાચ ગરીબી ગરીબી હવાપાલીનો તાવો દેવી પાસે પૂજો તો જીવ જંતો પછરૂપામાં પવન જાપ જપી ગયેલા. દીનાભાઈ, દેવી હિસાબ કર્યો. મધરી રાતે દેવીને યાદ કર્યું, મારા ભટિયા કેમ શેટો બેઠો છે? તમારી આયા બરોબર છે. ના મારા ભટિયા આયા હાલ અમારા રાજ્યની દેવી પાસે, મારી શીતલા માલિયાની દેવી પાસે. મારું ગરીબનું કોઈ નથી, મારું ગરીબનું કોઈ નથી, કોઈ નથી, મારી દેવી કોઈ નથી, મારું ભટિયા ગરીબ. દેવી આ તો બોલાવી કે મારા ભટિયા હાલ મારી જગ્યામાં, કે મારી પગે અપંગ છો, મારી હાલ કાયા છે, શું લેવા જગતને રાજી કરાવે? રવાતન મને જીવી ખાવા દે. આ તો મારી જગાવડી મારા બાપ રાજ્યની દેવી બોલી કે મારા ભટિયા આ વર્ષોના વાણા વહી ગયા છે, આ તૂટમૂટ ખાટલીમાં બેઠો છો અને મારા ભટિયા તને હજેવા કરીને જો ધરતી માથે નો હકું ને તો તમારી રાજ્યની દેવીનું ભાગ્યું ભોય પડી જાય મારી નાચ, ભોય પડી જાય મારી નાચ. તઈ મારી નાચ. તેથી મારા બાપ ભટિયાએ દુખીઓ રાગ કર્યો હતો તુરખાની જગ્યા માથે, અને દુખિયા રાગે જેમ મારો શીશાણો બાદડો વળે મારા બાપ રાજ્યની દેવી દગાવડી મારી મા લકડીની દેવી દુખિયા રાગે મોહિત થઈને વળી નીકળ્યો. કેવી રીતે? હા એ મારી ગાંડી ગિરના નાકાની દેવી, મારા બાપ જીવલા માલિયાની દેવી, મારી ના. હું ભટિયો ગરીબ, મારી દેવી ગરીબ બનતી. મારી વડી બેસરી, મારી વાલિયા કુકડાના બાગની દેવી, મારા બાપા રાધડાની દેવી રે રે રે. મારા બાપ જીવલા માલિયાના એક સુરની દેવી, એ મારો મહિલાનો, મારા જીવલા માલિયાના એક સુરે હાલ્યા આવો. મારા બાપ ભટિયાની દેવી, મારા જીવલા માલિયા, મારા મહિલાના એક સુરે હાલ્યા આવો. અને તુરખાની જગ્યામાં તો હુકાઈ ગયેલો આંબો મારી નાચ જો ધાબર નો બનાવું અને મારી વસ્તીને તો નબળા નિહાકે આવીને ઊભી ન રહું તો મને લખડીની દેવીને, મને વડી બેસરીને મને ખોટ પડી જાય, મને ખોટ પડી જાય.